નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi નગરપાલિકા દ્વારા નવનિર્મિત દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું આગામી 12મી તારીખે લોકાર્પણ કરવામાં આવશે. નગરજનોની આતુરતાનો અંત આવ્યો છે. ડભોઈ નગરમાં વિકાસના કામોનું હવે લોકાર્પણ શરૂ કરાયું છે. અગાઉ સરદાર બાગ બાદ હવે 6 કરોડના ખર્ચે તૈયાર થયેલું દર્ભાવતી સ્પોર્ટ સંકુલ, જેનું ઉદ્ઘાટન ધારાસભ્ય શૈલેષ મહેતા 12મી જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદ જન્મજયંતિના દિવસે કરશે. 6 કરોડના ખર્ચે વિમલ પાર્ક પાસે બનીને આ સ્પોર્ટ સંકુલ તૈયાર થઈ ગયું છે. સાંજે 4 કલાકે 12મી જાન્યુઆરીના રોજ ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું ઉદ્ઘાટન થશે, જ્યાં મોડી સાંજે ઉમેશ બારોટ લોકગાયકના લોક ડાયરાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ડભોઈને દર્ભાવતી બનાવવાનું જે સ્વપ્ન સેવ્યું છે, એવા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં વિકાસના અવિરત કામો થઈ રહ્યા છે, જેમાં તારીખ 12/1/2026ના રોજ સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે વિમલ સોસાયટીની બાજુમાં આવેલ પ્લોટમાં 6 કરોડના માતબર રકમથી સ્પોર્ટ્સ સંકુલ, દર્ભાવતી સ્પોર્ટ્સ સંકુલનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આ તબક્કે બપોરે 4 વાગે ધારાસભ્યશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે અને સાંજે 8 કલાકે ઉમેશ બારોટ, જે ડાયરાના સ્પેશિયાલિસ્ટ છે, એમનો એક લોક ડાયરો રાખવામાં આવ્યો છે. તો હું નગરજનોને અપીલ કરું છું આ તબક્કે કે વધુમાં વધુ લોકો આ પ્રસંગે આમંત્રિત આવે ને સ્પોર્ટ્સ સંકુલની નજર મારે અને લાવો લે અને લોક ડાયરાનો બી લાવો લે. સ્પોર્ટ્સ સંકુલની અંદર box cricket, skating, football, volleyball, pickleball, table tennis જેવી અનેક રમતો અંદર ઉપલબ્ધ છે, જે નગરજનો એનો ઉપયોગ કરી શકશે 12 તારીખ પછી. હું આ તબક્કે સૌને આવકારું છું ને ગામના વિકાસમાં આપ બી સહભાગી થાઓ એવી મારી નમ્ર વિનંતી છે.